નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ નવ જુલાઈ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસારિત થ- માંડવીના માપર જૈન સંઘ મધ્યે આઠ કોટી મોટી પક્ષ સ્થાનકવાસી સંપ્રદાયના નરેશ મુનિ આદિ મહારાજ સાહેબો ચાતુર્માસ અર્થે પધારતા ભવ્ય સામૈયું કરાયું. kutch આઠ કોટી મોટી પક્ષ સ્થાનકવાસી જૈન સંપ્રદાયના વ્યસન મુક્તિ અભિયાનના પ્રણેતા નરેશ મુનિ આનંદ મહારાજ સાહેબ અને તેમના શિષ્ય રત્ન પરમ પૂજ્ય ઓજસ મુનિ મંગલ મહારાજ સાહેબનો ચાતુર્માસ પ્રવેશ તારીખ સાત સાતના રવિવારે સંપન્ન થયો હતો. રવિવારે માપર જૈન સંઘના ઉપક્રમે સવારના નવ વાગ્યે સામૈયું કરાયું હતું. આ પ્રસંગે ભાવિકોને સંબોધતા પૂજ્ય નરેશ મુનિ મહારાજ સાહેબે જણાવ્યું હતું કે કચ્છી માળુની વિશેષતા અને લાક્ષણિકતા છે. કચ્છી માળું પોતાના વતનને ક્યારે પણ ભૂલતા નથી. અષાઢી બીજની શુભેચ્છા પાઠવી તેમણે જણાવ્યું હતું કે કચ્છી માળું કચ્છી પ્રજા માટે આદર્શરૂપ છે. તેમણે ભાવિકોને વ્યસન મુક્ત બનવા અપીલ કરી હતી. આ પ્રસંગે નરેશ મુનિ મહારાજ સાહેબના શિષ્ય ઓજસ મુનિએ પણ પર્યુષણ દરમિયાન યથાશક્તિ ધર્મ આરાધના કરવા જણાવ્યું હતું. સંઘના પ્રમુખ મનીષભાઈ જાગાણીએ સ્વાગત પ્રવચન કર્યું હતું. વ્યસન મુક્તિ અભિયાનના મોભી ઈશ્વરભાઈ દેસાઈ, પ્રમુખ ડોક્ટર દિનેશભાઈ જોશી, ઉપપ્રમુખ જયેશભાઈ જી શાહ અને મંત્રી ખજાનચી દિલીપભાઈ શાહે આયોજન સંભાળ્યું હતું.
અગિયાર જુલાઈ વિશ્વ વસ્તી દિનની ઉજવણી. વિકસિત ભારતની નવી પહેચાન. કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન. તમામ સેવાઓ અને માર્ગદર્શન માટે ગામના નર્સબેન, આશાબેન, આંગણવાડી વર્કર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સરકારી હોસ્પિટલો કે તાલુકા હેલ્થ કચેરીનો સંપર્ક કરો. આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત, kutch.
Ashadhi બીજ જે નए વરે મિણી કચ્છી ભા ભેણે કે નए વરે જૂં શુભકામનાઉં.
શ્રી વિનોદભાઈ ચાવડા, સાંસદ, kutch Morbi, મહામંત્રી, gujarat ભાજપ, શહેર પ્રભારી, જામનગર, રાજકોટ, જુનાગઢ, ભાવનગર.
અષાઢી બીજ જે નए વરે મિણી કચ્છી ભા ભેણે કે નए વરે જૂં શુભકામનાઉં.
શુભેચ્છક ત્રિકમદાસ બાપુ, મહંત શ્રી સચ્ચિદાનંદ મંદિર, anjar. કચ્છી નૂતન વર્ષનો આ મંગળ અવસર આપના જીવનનો આનંદ, ઉલ્લાસ અને ઉર્જાથી સમૃદ્ધ કરે. ખમીરવંતી ધરતીના કચ્છી માડુઓને અષાઢી બીજની હાર્દિક શુભકામનાઓ. Adani Group. The Gandhidham Chamber of Commerce and Industry wish you a happy Kutchi New Year, Ashadhi Bij. Mahesh Puj, President. Deepak Parekh, Vice President. Mahesh Tirthani, Secretary. Jatin Agrawal, Joint Secretary. Narendra Ramani, Treasurer. All managing committee members, all general members and all staff. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ, સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy. W W W dot Divya Brahmlok dot com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.